આ દારૂ લઈ લો દારૂ, આ દારૂ લઈ લો દારૂ, આ દારૂ લઈ લો.
મારા રોયા આટલી બધી રાડું પડે, આ દારૂ લઈ લે દારૂ. આમ જો આ પોલીસ વાળાને ખબર પડી ને કે આપણે ટીપણામાં ગરીને દારૂ વેચી છી તો મારી મારી સોયત્રા કાઢી નાખશે. ને મેં તને કીધું નથી, પેલા તું હેઠો ઉતર, હેઠો ઉતર, લઈ ઉતર હેઠો. અનપાય મેં તને કીધું નથી, તારે ખાલી પોલીસ વાળાની ધ્યાન જ રાખવાની, દારૂ બારૂ નહીં વેચવાનું. તું અહીંયા દારૂ વેચેસ ને એટલે બે ત્રણ ઠેલી તું પી જાસ અને પૈસા અડધા જ આપેસ.
આ
સાનો મુનો જા, પોલીસ વાળાને ધ્યાન રાખો. ઉપર ઉપર આમ. આજ મારો રોયો કાંઈ ના વધવા દેતો. લાય હવે હું ધંધો કરું, એને શું આવડતું. અરે બાપરે, આહા, કોણ આવ્યું?
કંકુ ડોશી, હે કંકુ ડોશી, મારી બેટી ટીપણામ કરી ગઈ, બારી નીકળ ને.
આ લે લે, આ તો મારો રોયો, મારો ગરાક. કેટલી લેવાની છે?
બે ઠેલી લાય દારૂની.
આ લે, 100 રૂપિયા લાય, 100 રૂપિયા લાય.
હા હા, દવ શું નહીં લઈને વઈ જાવ.
હવે આમ તમે પાછા એમ કે બાકી બાકી આયા.
હા હા, કેરુનો નશો ગયો તો.
અને આમ પર આટલી બધી રાડું ન પાડતો. આમ જો પોલીસ વાળાની હે ને બહુ ભી હે મારે હવે.
હમ.
હા, આયા ક્યાં પીવેસ?
આ ડોશી, આ ગરાક આવી ગયા દારૂ વાળા.
અન પાય અન પાય, આ ગરાગ આયા ઊભો હે અને તું બહાર રાડું પાડે. એ ગરાગ આવી ગયા. મૂંગો ભાઈ, તું તો કાંઈ કામનો જ નથી. આ લે લે, ઓય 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 ઓય, મારો રોયો આમ જો તો. ઓય આમ તો જો ડોહા, આને તો એક થેલી પીધી અને આયા આયા ટલી થઈ ગયો. ઓય ઊભો થા અને સાનો મુનો તારા ઘેરે નીકળ્યા.
એ મારા ઘરે જાય ને તો મારી ભાઈ મને મારશે, હું ઘરે નથી જવાનો.
આ લે લે, તો આટલું બધું પીતો જ ન હોય તો આમ જો તો.
હાલો હાલો બા, જોડે તમે મારું માનતા હતા ને, આ પીવો મારા બાપુ દારૂ.
આહોમાં બટા, તારું હાસુ હો, હું તો તારું માનતી નહીં અને આ દારૂ પીવે ઊભી ન થાતોય.
તારી માની કંકુ ડોશી, આ દારૂ ધંધો બંધ કરી દીજે.
ઓય સાયની મુની રે, અને મારી આમ બહુ લવ લવ ન કરો. હું કાંઈ તારા ઘરે કંકોત્રી સાપી ના આવતી કે તારા ઘરવાળાને મારા અહીંયા દારૂ પીવા મોકલજે.
તું જ મારા ઘરવાળાને બગાડેસ.
ઓય આ બધા રહ્યા ને એ બગડી ગયેલા છે, એમાં હું શું કરું? લે
તને કોક દી પોલીસ વાળા પાસે પકડાવી છે, તું જોજો ને.
લે, મને પોલીસ વાળા ધમકી આપે છે મને. આમ જો તારે હે ને જ્યાં ખૂટા મારવા હોય ને ત્યાં મારી દીજે. નીકળ આવતા ઘરવાળા, નીકળ.
હાલે તું ઊભો થા.
હલો ઉપડો.
આવું છું પણ આવું છું, ઊભી તો થવા દે.
તું ઊભી નો થા ને આમ.
હલો એ નીકળો ઉપર. મારી આવડે કમથી ઘાઘરી લઈને મને કહેવાય આવી. લે <laughs> જોયું કેવા દાંત આવે, મજા આવી ને મજા એટલે મારા રોયા ઈ આટલું બધું અહીંયા બોલીને જાય ને તું તો બાયલા ઘોડે સાનમુનો આઈને સાઈડમાં ઊભો રહ્યો. શું કરવું આનું? સમજો હવે તો આપણા ગરાગ રહ્યા ને એ આવવાનું ચાલુ થયું છે. આપણે આમ તો ધંધામાં ધ્યાન દેવાની હોય, આવ્યું તો બોલ્યા રાખે. હાલ હવે હું ટીપણામાં કરી દઉં અને ધંધો ચાલુ કરું. <laughs> હાલો દારૂ લઈ લો.
તારે કોનો ફોન આવ્યો છે? હાલો, હા બોલો બોલો કમિશનર સાહેબ. સાહેબને રહ્યો આપું ફોન. સાહેબ સાહેબ સાહેબ, કમિશનર સાહેબનો ફોન છે.
હે, શું થયું? હું આ હુઈ ગયો એ કઈ નથી દીધું ને?
કીધું જ નથી, પણ તમે બોલ્યા ને એટલે સાંભળી ગયા છે.
અરે બાપ રે, બોલીને મેં બગાડ્યું. લાય હવે લાય. સાહેબ, હું આ હુઈ ગયો એ તમે સાંભળી ગયા ને? સાહેબ ઘડીક જ હું તો આમ જો મારી માના હમ બસ હજી ઝોલું જ આવ્યું હતું ત્યાં તમારો ફોન આવ્યો. વાતમાં શું હે? પણ સાહેબ યાર રોજ તો એમ ગોતવા જ આવી. હે, વાંધો નહીં, હાલો સાહેબ નોકરીમાં જ ન કાઢતા. આજે મેં આમ જો આખી રાત ઈ કોણ દારૂ વેચે છે ને એને ગોતીને જ આવશું. વાંધો નહીં, હાલો હાલો, સવારે એનો રિપોર્ટ તમને આપું હું. હે કમીને સાહેબે કીધું છે ફતેહપુરમાં કોઈક સારા મારા દારૂ વેચે છે અને એને પકડી જ લેવાના છે, નકર આપણા તૈણી નોકરી ગઈ.
હા.
તો હાલો આખી રાત ફતેપુરની વાડિયું, ફતેપુરના ઘર, ફતેપુરની બજારું, ફતેપુરના કુવા, ફતેપુરની ગટરું બધું તપાસી લો.
હા.
હાલો હાલો હાલો, ચાલુ કર ગાડી. મારા દીકરા જવા દે ને કાંઈ. જેની માથે ડાઉટ હોય ને એને વાંકા રાખીને મારો.
તારી માને અહીંયા હુઈ જા, આજ ખાવાય નથી દેવું. આઈને આઈને પડ્યો રહી ગયા. મારો રોયો રોજ દારૂ પીવે. હવે હાલ હોમાં બટા, આપણે બે ખાઈ લે.
આવી ગયું ગામ, આવી ગયું. આજ તો ગામની ગટરું, ગામની શેરીયું, ગામની વાડિયું, ગામના કુવા બધા તપાસ કરો, દારૂ વેચે હે ક્યાં? એ આ શેરીમાં કયો હું હોય? આને પૂછતો દારૂ ક્યાં વેચે, પૂછતો.
એ એ.
એલા કયો છે મને કયો ઉઠાડ્યો? હા, કયો છે એની મને?
અરે બાપ રે, આ એ ઊંઘવા દે. મારો દીકરો આ તો પીન હું તો હે, પીન હું તો આમ જો તો કોથરી હોત.
કયા છો એટલે તમે? તમારી મન માર ઘરે હું આયા?
એ આ લેવા જતો હોય એને બધી ખબર હોય. આને થોડોક સર્વિસ કરી, દારૂ ઉતારી અને આને પૂછી ક્યાં વેચે હે. રે હું દારૂ ઉતારું એનો. મારો દીકરો પોલીસ વાળાને કે કયો તુકારા ને બુકારા ગાયરું દે તારી માને. ઊભો થા, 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 ઊભો થા. બાપો,
એ સાહેબ, માં ધણી મારો માં મને ખબર છે.
હે તમને દારૂ વેચે એ ખબર છે?
હા હા,
ક્યાં વેચે?
અમાર ગામની કંકુ ડોશી મારી દીકરી હંતન ટીપણા અંદર બેસે છે.
એમાં પીપળા અંદર દારૂ વેચે.
અને હમણાં હું જઈને તે મારા બાજી.
મારી દીકરી ઈમાં કે ને 3 મહિને રાત ને દી ગોતી પણ પકડાતી જ નથી. એ પણ અંદર વેચે ક્યાં માસીને પકડાય? તારી મને આટલો માર ખાધો તો કીધું નહીં.
સાહેબ હવે જ ખબર પડી ગઈ, હવે જ મારો માં.
હવે તારો દારૂ ઉતર્યો, સીધો ઉભો રે.
હા હા, સીધો ટટાર.
સાહેબ હમણાં અહીંયા જઈશું ને તો એ મારી દીકરી ભાગી જાય છે. એટલે એક કામ કરી, આને લઈ જઈ, આને પેલા દારૂ લેવા કાઢી અને પછી આપણે વાંહે જાવી ને એટલે બધું હાસુ બોલી નાખશે અને સીમા દારૂ રાખે બધું દેખાઈ જાય છે. ભરકી બાજુ હાલો દેખાય, હાલો.
એ આમ જ છે સાહેબ. હાલો હાલો.
એ તારી માને તું આગળ જા દારૂ લેવા અને આમ જો બધું એની પાસે બોલાય, બરોબર? બોલાવીશ ને?
બોલાવીશ બોલાવીશ.
હા જા જા જા.
જાવ જાવ જાવ.
આપણે ઉભા રહ્યો. હાલો હવે હાલો.
આ કંકુ ડોશી રહી ને એ દારૂ દેવો વેસે. આમ જો મારા ગ્રાહકને આખો દીમાં ત્રણ દાણ પાછું આવવું પડે.
હા હા,
આ ડોશી, નીંદર આવે, એક કોથળી દારૂની દે ને.
આઈન પાય હો દવ.
આહ.
મારા રોયા, આપણે ને આપણે વેચી અને આપણે ને આપણે પીવાનું હોય. સાનો મુનો આમ જો ઊભો રહી જાય, કાંઈ કરવાનું થતું નથી. હે, કોક આવતું લાગે, હંત જા.
એ કંકુ ડોશી, એ હું જ છું. એ કંકુ ડોશી, મને એક દારૂ ઠેલી દે ને.
આ લે લે, મારા રોયા, તું પાછો આવ્યો? તને ખબર નથી, હમણાં તારી બઈ રહી મારા હારે બાજી નાખી જઈ. હું તને એકય ઠેલી દેવા નથી. ને આમ જો, તારી બઈ કેવી છે ખબર છે? ગામમાં પોલીસ વાળાની ગાડી લઈને આવી હોય ને તો અહીંયા આવીને મને પકડાઈ દે. <laughs> અને આમ જો, મને છે ને પોલીસ વાળાની તો શું, પોલીસ વાળા બાપાની આમ જો આટલી બીક લાગતી નથી. ને આમ જો, ઓલો સાહેબ છે ને ટકલો, એ તો અહીંયા આવે ને એક ધોકે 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 ટકો ફોડ નાખું.
હે,
હા, એટલી હિંમત છે આ કંકુ ડોશીની. ને આમ જો, મારી તો હાથ ગામમાં વાતું થાય, હાથ ગામમાં. કોણ કહેવાય? કંકુ ડોશી કહેવાય. અને આ પોલીસ વાળાને તો મારા પગ હેઠે રાખું, પગ હેઠે. <laughs> નો લાગે.
તમને બીક જ ન લાગી?
તારી મને ટકલો અહીંયા આવે તો એનો ટકો ફોડી નાખો. પોલીસ વાળાને મારા પગ હેઠે રાખો. કરું ભડાકો કરું?
ના ના,
પલ્લી ગયો ઘાઘરો, પલ્લી ગયો.
પલ્લી ગયો હાસુ કાઢ નીકળું.
બની ગઈ, બની ગઈ. મારી દીકરી એક તો સાના મહિના દારૂ વેચે અને પાછી પોલીસ વાળાને ઠીક તું મને ટકલો કીધો. 3 મહિનાથી રાત દી ગોતી છે કે ફતેપુરમાં દારૂ કોણ વેચે છે, પકડાતું જ નથી. ક્યાં જ પકડાય? ટીપડામ કરીને વેચે. હે, ઠોકું ઠોકો ઠોકો,
ના ના, મારતા ને, મારતા ને, મારતા ને.
હું ઉતરી દઈશ હમણે. એ હા કરો રો, હા લે, એક ઢોકે પાડ દો. જોયું, હાલવાનો વેત નથી, દારૂ ધંધો કરે. તારી માને, હવે તો તું આજીવન જેલમાં જ રહીશ.
એ સાહેબ, હું શું કહું છું, બે ત્રણ પેટી આપી દો અને આ મામલો આને રફા દફા કરી દો.
રફા દફા જેલમાં જઈને મહિલા પોલીસ કરશે. 2-3 પેટી રિશ્વત આપે છે પાછી. એ તો સારું આ બેને કીધું ને, અમને તો ખબર ન પડે.
હે, ત્યાં કીધું હે? મને ખબર રહી હતી તું આવું કઈ કરવાની જ છો.
એ ડોકી, હવે જીને કીધું ને તું તો ગઈ. આ જેલમાં હાલ.
સાહેબ, જવા દો.
જાઓ સાહેબ, હાજી.
અલે તું ઘરે.